ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
આઈને પહેલેથી ઘડી નવરાય.
કેમ છો બધા? મજામાં દસો? અમે પણ જરા પણ મજામાં નથી, મજામાં બહુ એટલે બહુ જ છે. તો ચાલો, બા બપોરની ચા મેકે છે. આજે સવારમાં તો વિડીયો ઉતારવાનો નથી, કારણ કે લાઇટ હતી નહીં એટલે મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં. મમ્મી, જય માતાજી, જય મેલડીમાં.
હા, જય માતાજી, જય મેલડીમાં.
તમને હોજા કેમ ચડી જાય?
પૂછ્યું હોત તો સારું હતું બધાને.
હે?
એ બધાને પૂછ્યું હોત તો સારું હતું.
લે, અત્યારે અત્યારમાં જો બાની છટકી ગલે.
આગળ રાખ આમ બધું આ લબાસ આગળ રાખીને અત્યારમાં મગજ મારી કરી
હે? બા જો બનાવે છે, પણ આમ બતાવો તો ખરી.
બતાવે ક્યાં નાખવાનું?
ચાલો જો બતાવો, બા બનાવે છે કાંઈક મસ્તીની આઈટમ. હું આઈટમ બનાવે એ કાંઈ ખબર નથી પડતી. જો
ધોવા માંડ તો નથી આપ્યું, ભગવાન આપ્યું.
પણ તો ઓલું રાબડી વાળું કરો છો કે આમ?
ના ના, આમ નામ કરું છું.
રાબડી વાળું કરો ને, ખાંડ ઓછી નાખો ને થોડી.
એ બધું જે થશે એ થશે.
આ મેકી છે ચા, એક બાજુ મેક્યું છે આ. તો વળી આવું શું મન થયું?
મને નથી થયું કઈ, તે કીધું એટલે આ કરો બે.
તો આ તો ખા ખાંડ વાળું થયું ને કા હશે
તો ખાંડ વગરનું થોડું થાય.
વાત. એ પણ લીંબુ ન નખાય. આ જો આ અંદર કે લીંબુ નાખો. હું નાખવું છે દેવીશા બેન? હે,
જો આ કરવાનું
પેલા શું કરવાનું આને?
પેલા શેકી નાખી ઘીમાં,
પછી
પછી કાંઈ નહીં, પછી નાખી દીધું દૂધ,
હમ
પછી દૂધ.
આગળ સરસ મજાની સેવ બની જશે. બા બનાવે છે, અમારા લોકોને ખબર તરત બની જાય.
સરસ સરસ, મને ન ખબર પડી કેવી છે.
કેટલી વાર લાગે? ચા થઈ ગયો, ગેસ બંધ કરી દો.
ઊભી રહે, ના ના ચડવા દે.
તો ચડી તો ગઈ, હવે શું ચડવાની હોય?
લાડુ તારે સાદું પીવાનું છે ને બેટા?
ચડી તો ગઈ, હવે શું છે?
એમાં પીસ ને લીંબુ મેકી દે બેટા, નો ખવાય.
હમ
લાય લાય, હાથ ધોઈ દે. વાલો લીંબુ વાળા લાય લાય, હાથ ધોઈ દે બેટા, લીંબુ વાળા નો ખવાય.
હવે તો ચડી ગઈ, હવે શું છે?
લાય
એ કે અંદર લીંબુ નાખવાનું છે એમ કે સેવની અંદર લીંબુ ન હોય દેવીશા બેન.
લાવ, આટલું છે નાખો, લ્યો આટલું છે નાખો. હાલો આગળ રહ્યો,
જય શ્રી કૃષ્ણ કયો દેવીશા બેન, જય શ્રી કૃષ્ણ કરો.
આગળ રહ્યો તમે.
ઓય
હાલ તમારે સાદું પેલા પી લો તમે. હાલો હાલે
દેવીશા બેન, જય જય કરો. ઓય ઓય, એક એ છોકરી,
હાલો, સાદું પી લો બેટા.
આ તો ઉકળવા માંડ્યું મમ્મી.
એ પણ
ફીણાઈ વળે એમાં.
હશે દૂધના વળતા. હાલે લાડુ, હાલે લાડુ, સાદું તું
હે, જો બા કાઢી રહ્યા છે દેવીશા બેન નું મસ્તીનું ચા દૂધ.
હાલે, હાલે લાડુ.
કપ બાકી એમ લાવ્યા છો ટનાટન.
હા હા, સાચી વાત છે.
હે,
હાલે દેવી સર,
તો હું છોકરી નથી? દેવીશા નકરી તમારી છોકરી છે
મને ન ખબર હોય, તારે જોવાનું હતું, મારે કાંઈ જોવાનું નથી થતું.
તો હું કેવી છું? આ બધું ઉકળી ગયું. હું નથી તમારી છોકરી?
મને કાંઈ ખબર નથી. હાલે હાલે દેવી સર,
હે, એટલે કઈ તમે બે દી થઈને મારી યાર આવી રીતના રિહાવ એવું થોડું હાલે?
તું તારું સાદું પી જા, કોઈને અડવા ન દેતી હો.
એટલે હું થોડી એની જાદુ પી જવાની તમે તે. એ છોકરી ના
આમ ન જોતી, પીઝા જલ્દી પીઝા, કોઈ નહીં દેતી હો.
થોડીક દે ને મને.
ના ના, નહીં દેતી, પીઝા જલ્દી.
એ લાવો, યુવાને દેવાને લાવો.
ના ના, લઈ લે પીઝા જલ્દી, ઢોળાવશે બધા ભેગા થઈ. એ પડીશ ખાટલીમાં, રેવા દે ને, લે પીવા મળે. હા પીવા
બાનો દીકરો પણ બા સિવાય બીજા કોઈને દેખાતો જ નથી.
પીવા મને હાલે જલ્દી, એટી બેસા, આઈ બેસ, આપણે ડબ્બા ઉપર એ બેસ. એને મરસા બધા કાઢી લે. હું ખુરશી લઈ આવી દો. હાલ હાલ ખુરશી દો, હાલ હાલ ખુરશી દઈ દે.
લે, જો તો કેવા હાજર છે બા.
હાલ આ ખુરશી દઈ દો, આ બે જા, નકર બધા લઈ જશે.
હે,
બધું વેરી વેરી જો બધું હવારમાં કામ કર્યું હતું, પછી માણસ નો મગજ જાતો હોય ને તો વયો જાય.
છોકરા ઘરમાં હોય ને ત્યાં જ વેરા.
છોકરા નથી વેરતા, તું વેરશો.
લે, મેં શું મેર્યું?
આ આ બધું તેજ વેર્યું, દાટલો ને બાટલો ને બધું. હાલે હાલે
માથું દુખે છે મારું.
દુખે ને ઉતાર્યો તો દુખે,
હે હા, એટલે કયો, એટલે બધા વધારે મેસેજ કરીને મારી યાર બાંધે.
જાગે તો કઈ ન દુખે.
એટલે બધા મારી યાર વધારે બાંધે, મેસેજ કરીને બધા વધારે બાંધે મારી યાર.
અમને કેમ નથી દુખતું તડકાનું? એ સારું કહેવાય, એ સારું.
હે,
મને નથી ખબર કાંઈ, તારા હિસાબે સેવાય બગડી મારે,
આ હું બગડી? કાંઈ બગડી નથી, બધું બરોબર જ છે, રેડી જ છે, ટના ટન છે બધું.
કાંઈ નથી નાખતો, ભૂકો કરી. આ અંદર તો મેં ક્યાં બગડી જાય છે ફ્રીજમાં,
હે,
ફ્રીજમાં તો મેં બગડી જાય છે. હું સાદું જ ઓલી સોડી પીવા બધું પીધું.
આ તાર ચા દૂધ લઈ લે દેવી ચા.
હા
આલે, આ છે ને,
દઈ દે. હા
આલે દેવી, આલે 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 દેવી ચા. ઓય આલે ચા દૂધ આલે મને દીકરો, ચા દૂધ પી લે, પી લે, થોડુંક લઈ લો ને.
પી લે. તો હાથે લઈ લે, હાલે તારે હાથે લઈ લે, તારે હાથે લઈ લે, તારે હાથે લઈ લે. તો એને લેવું નથી. તો રાતે લાઈટ નહોતી, ચા બગડી ગઈ છે એટલે અહીંયા હુતા હતા ચાલીમાં. દેવીસાબેન તોફાન કરે કે ચા દૂધ જો પીધું નહીં, એણે એક જ ઘૂંટડો પીધું ખાલી.
હાલો પી લો, હાલો પી લો, હાલો સેવ વાળું દૂધ.
હે જો બાએ બનાવી નાખ્યું છે સફેદ સફેદ મસ્તીનું. ચાલો તો સેવ ખાવી હોય તમારે બધાને. આખી કોથળી તો
સેવ નથી, દૂધ છે ખાલી, સેવ વાળું.
છે. તો આ દૂધ વાળું સેવ કર્યું છે.
ખાલી દૂધ નાખીને પેલા શેકી નાખીને ઘીમાં ટાઢું થઈ જાય ને રાઈ દૂધ નાખી, રાઈ ટાઢું થઈ જાય ને એટલે લેતાય સમજીને જાઓ બધું.
હે
હાલે એ લાડુ હાલ, કેવું વેરી નાખ્યું બધું.
હાલો.
જો આ બધું ઘરમાં બધું સારું કર્યું હતું.
આ પણ મેં નથી વેર્યું,
આ જો કાંઈ છોકરા હોય ને વેરાય નહીં, છોકરા હોય ને કામ તો હોય ને પાછું બધું.
એ છોકરા હોય ને વેરાય, જેને ઘરે છોકરા ન હોય
આ જો
નથી ચમચે આમાં.
ન હોય તો ગોતો,
આપણે લાવ્યા ક્યાં છીએ એટલી બધી.
બધું લાવ્યા છે, સો સમજ બધું બધું લાવ્યા છે. અહીંયા વહી જતા છે. હવે એમાં નથી, વાસણમાં જ હતું બધું. ઉટકેલી ન્યાસ હોય, ક્યાં હોય સમજતું હોય જ કે ને સમજતું ગાડી બધું છે નહોતી ને મોડા રકે બી પીવા
હવે કેમ પીવાનું? ચાલો બા કાઢે છે, આગળ ટેસ્ટ કરીને કહું કે કેવું બનાવ્યું છે બાએ.
લાડુ એ નથી સારું થયું, એ નથી સારું થયું, ટેસ્ટ નથી કર્યું.
હે એવું થોડું છે.
લાડુ કા લાડુ
જો તો જો તો કાઢીને એટલે ટેસ્ટ કરીને
કા લાડુ ટેસ્ટ નથી કર્યું કા લાડુ કાંઈ ભાવે નહીં. આ લાડુ ઓલું છે હો,
લાવો ચમચી.
સટર પટર છે આ લાડુ હોય તો હાથી
શું કહેવાય આને?
લાડુ ઓલું છે
શું કહેવાય આને?
હલવા પૂરી. હલવો ખાવો છે ને? હાથી નહીં, હાથી ને હલવા પૂરી છે. હલવો છે જો હલવા પૂરી.
લાવો તો ચમચી મમ્મી.
હલવા પૂરી ખાવો છે ને?
હવે પૂઈ હા
દૂધવાળા હાલ જલ્દી હલવા પૂરી. આ ઓરી ને હે હાલે હલવા પૂરી.
હમ સરસ બન્યું તો,
હાલો લાડુ હાલો.
સરસ બન્યું.
હાથી રાજા હાલો જલ્દી હાલો હાલો હલવા પૂરી ખાએંગે.
હમ દે
હાથી ક્યાંથી દેવાનું? હાલો હાલો હલવા પૂરી હલવા પૂરી લે. મેં હાથી હલવો પૂરી ખાય છે સર. લે હાથી રાજા હલવા પૂરી ખાય છે, હલવા પૂરી ખાય. હલવા પૂરી ખાવું છે તારે? શું ખાવું? બસ તારા મોબાઈલ જોતા જોતા જ ખાવાનું. એ બધો ધંધો બંધ કરી દેજે હો.
બે બહુ નખરા કરે હો મા દીકરી બે.
સહન કરું ત્યાં લગી સારું જ તારું.
હે
મને નથી ખબર તારી તો કાંઈ.
મારી યાર બા બોલતા છે નહીં કાંઈ.
મગજ મારે આવું ઓછા નીચે નહીં મેકવાનું, કાંઈ કામ નહીં કરવાનું, કાજ નહીં કરવાનું. કામ ઊંચા નીચે મેકી દેવાય. છોડીએ પાડ્યું એટલે તરત જ છોડીની વાહ.
હમ કયો ને એટલે બધા વધારે મારી યાર બા છે કયો.
આ તો ભલે બાધે બધા.
હમ
હા બસ ખા હલવા પૂરી.
ઘી આવ્યું અંદર, કાંઈ સારું નથી બનાવ્યું.
ઊનું લાગ્યું લાવ્યું એટલે તારે તો બધું વેરવાનું જ હોય. હાલે લાવ્યું તો હાલે લે હલવા પૂરી છે. લે હાથી રાજા જો હાથી ખાઈ નહીં ચાલે. હાલે કેમ? હાલે જો હાથી છે હલવો. જવા દે, આને ન લઈ ચાલ.
હમ
આ ન ભાવે હાલે ખાઈ જતું. હાલે
તમને ન ભાવ્યું? લે
તાય તે કરાવ્યો તો આવું કરો, મને ન ભાવે. આવું મને ન ભાવે. હાલે લઈ લે.
લઈ લે દેવીશા,
એને ક્યાં ગળ્યું ખાય છે? મોરસ ન નખાય ભાવે?
મોરસ તો છે એટલે બધી. એટલે બોલ, મારા વાક કાઢ્યો તો કે ન તારા હિસાબે ન ભાવ્યું. બધો મારો જ વાક આવે, તમારો કાંઈ વાક જ નહીં હોય.
ન ભાવે એમ
બાંધવા સિવાય કાંઈ ધંધો જ નથી.
નહીં તો ભાઈ મોરસ ઓછી નાખજો. તાર મોરસ વગરનું તું ખા લે
તો ભાઈ તમને મોરસ ભાવે ને મન ન ભાવે તેમાં હું શું કરું?
તો ખા.
હમ
એ ધીમો નહીં લાવ હવે. નથી ખાધું એટલે નથી દેવાનું. જાવ ખાધું હોત ને તો દે.
ફટક્યું ફટક્યું
તો આ ખાઈ લેતો દો, આ ખાઈ લેતો દો. હાલે આ ખાવ તો નહીં મળે.
ફટક્યું ફટક્યું.
જાવ ખાવું હોય ને તો જ મળે. સાદું જ નથી પીવું. ખાવું નથી તો નહીં મળે કાંઈ. ખાવાનું પેલા, નકર નહીં મળે. જાઓ જાઓ, જ્યાં જવું હોય ને જાવ ઉપડો, જાવ ઉપડો. ખાવું નહીં ને તમારે બધું નકરા મોબાઈલ જ જોવા.
સાદું પી લો, ખાઈ લો, ટોસ ને શા ખાઈ લો.
કોઈ માર્યું નથી. કોણે માર્યું? કોણે માર્યું?
બાએ બાએ ભલે મારી વાલો ખાઈ લો. બાએ કીધું ખાવું નથી, પીવું નથી, કંદરવા છે નકરા.
કાંઈ માર્યું નથી, ખોટાડી તેમાં.
મોબાઈલ નહીં મળે, જાઓ.
કાંઈ માર્યું નથી કોઈ, ખોટાડી તેમાં.
મોબાઈલ નહીં મળે, ખાઈ લો પેલા. આ બે જવાલો ખાઈ લો.
જો ઓલા દાદા આવ્યા, જો દાદા આવ્યા આખરે કહા.
હે હાલો, મોબાઈલ નથી મળે ને ખાવાનું પેલા. જો હળી ગયેલું મેં કેવા હળી ગયેલું નાખી જા.
હે
આ બે જા. આ જો કોકે બગાડ્યું, જો જો શીકણું શીકણું બગાડ્યું છે. કરો માં દીકરી મને સડી લઈ જાય નથી ભાવે ખાને નાખી દે છે. હવે મને કરાવડાવ્યું ખવડાવ્યું. બોલો સડી લે બધા સાટું નથી ખોલે જતું સડી લે માં દીકરો સામે.
ભાઈ તો ખાધું તો ખરી, પછી કેટલું હોય?
હા તે મેં કીધી હાજર ટાઢું કરીને ખાઈ જાય છે. લાય બસ લાય, મારો કાનો બહુ ડાયો છે એમ તો જો કયું કરે પાછો હારો છે.
સારું જ છે.
જો કયું કરે છે બાનું કઈ ખાવું નથી તો.
તમે બે હારા એમ.
હા મારો દીકરો કયું કરે છે, ખાતું નથી મારા પપ્પા હાથી બધા
ઈ પાછી ઉઠી ઉઠીને સીધી તમારી પાસે આવે, શું કરો છી કે બા.
બે. આ તાર ખાવાનું બધા મમ હું તો ના ના લૂસું મૂત્રી કોઈ નથી ગયું ત્યાં કોણ મૂતરવા જાય.
હું શું હો ભાઈ, લે આ તો જો બહુ ચોખ્ખી બહુ થાતી.
લ્યો લૂસી નાખ્યું, લ્યો બે જાઓ. પણ નથી ભીનું, લૂસી નાખ્યું લાડુ. જો આમ જો
લે લે લે, ને દાદા ને ભાળી ગઈ ને એટલે
આ બે જાય ને. હાલો આ બે જાય. લૂસી નાખ્યું જો કાંઈ નથી. જો બધી રીતે દક્ષ છે એને. બે જાય ને બાપા. હાલ હાલ હાલો દાદા મારશે. હાલો દાદા વઢે છે ને, દાદા વઢ્યા, દાદા ન વઢે. આ છે ને એક કાઢી આમ કાઢીને ઓલા મેકી દે ટાઢી એટલે તાર ખાવા થાય. એક કોથળી દૂધ બગાડ્યું ખોટે ખોટું લેવા દેવા વગર.
એક કોથળી દૂધનું છે.
પાઈસ ને પૈસા ને આવે ને પાઈની પેદાશ ને ઘડી નવરાશ નહીં.
હે નાખી દો, હાલો
હાલે ને
થોડુંક નાખજો, ભરાઈ ગઈ બહુ.
તો પાઈની પેદાશ ને આમાં ઘડી નવરાશ નહીં.
સારું જ થયું છે, તમને એવું લાગે મત.
તું ખાને એટલે અમે નથી ખાવા પડી ગયેલું.
હવે બે જા ખુરશી લૂસી દીધી બાએ, બે જા.
હાલે લૂસી દીધી. આ બેસી બે જમા દીકો નથી બેટા, લૂસી દીધું. જો લૂસી દીધું છે ને.
સરસ કરી દીધું.
લે, એમ બેહવાનું ટેસ્ટથી. લે
આમ બે જા, આમ બે જા, બસ બે જા, થાય થાય,
લે લે લે, ઓ ઓ ઓ ઓ, મોટા સાહેબની જેમ.
બે જાવ. અને આમ હાથ રાખો, બસ
લે, હા હા હા, લે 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 લે
આમ કરો. પપ કહી દો, પપ કહી દો લાડુ,
લે
પપ કહી દો બધાને.
લે, આ પગે પાછી સ્ટાઇલ કરવાની.
કરો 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 હાલ.
લે લે લે
હા, સાનું મનું બે જવાનું કહી દે. બા હધે નકર કે
લે લે, પણ એ પગે પાછા આમ આમ કરવાનું.
બા હધે કે તો અહીંયા રાખો, બસ આમ રાખો. પપ કહી દો.
આ તો ઓલું પિક્ચર એક આવે છે, કયું કયું ઓલું આવે છે મમ્મી પિક્ચર આ?
હા, એ બધું આવશે, એ બધું છે.
લે
જાવ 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 કે, જાવ કે, જાવ કે લાડુ, લાડુ જાવ કે તો
ડોન ઓ ભાઈ ડોન દેવીશા બેન.
આમ રાખો ને, બસ ભાઈ રાખો ને.
લે ડોન ઓ ભાઈ ડોન, દેવીશા બેન ડોન.
પપ કહી દે લાડુ, બસ.
તુપ તું તુપ તું તુપ થઈ જા.
બેન બાપા રે,
બાકી એન્ટ્રી છે હો. ભલે ને પછી માને કાંઈ માથું ઓળવાનો વેત ન હોય,
ભલે પડે એમ, ભલે ન પડે. માને કોણ કે, માને કોણ કે છે કે ન પડે?
નકર ઇન્ટરવ્યુ જ પાડવી છે. તૈયાર થઈ તો કે જો આને કાંઈ પડી જ નથી, નો તૈયાર થઈ તો કે એટલે તૈયાર નથી થતી, વાઘરા જેવી છે. કરવું હું કોઈને પોગાતો.
ના તો તો તું થઈ જાય ને એમ કઈ એમ કેવાય તો તું થઈ જાય એમ કે હાલ ને ભાઈ.
હમ હા,
કરો કરો ને બેટા. એ
એક
નહીં એ નહીં હો માં, નહીં નહીં હો માં.
એક એક.
એ એમ ના કરે ને બેટા, એમ ના કરે ને, માથા ન પતાય. કોણ એવું કે છે?
એ તો મમ્મી એ તો વારસો છે, તો આવે તો ખરી જ ને, વારસો છે,
હે, એવું નહીં કરવાનું મારા બાઘાનું છે,
વારસો છે, વારસો. લે એ ધંધો, એ ધંધો.
હીરો છે, એને નહીં કરવાનું. પપ કઈ દે લાડુ.
લે બધા શરમાઈ જાય હો બહુ.
જાવ જાવ કે આમ જાવ, આમ જાવ, આમ કહી દો, કહી દો. ઓહો ઓહો, એક ગીત ગાઈ ને લાડુ.
ઓહો હો લા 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 કેતા
લે ગીત કરું, લે હું ગીત ગાઈ દઉં. બે જા તને હરકો બે જા, પછી ગીત ગાઈ દઉં.
પણ આમ સીધી ખુરશી તો કર પછી બે.
એમ નહીં, પગ આમ રાખવા, નીચે આમ જ રાખવાના છે, આમ આમ જ બેહવાનું બેટા, આમ બેહવાનું, આમ બસ આમ.
બસ એમ જ બેહવાનું એમ. લે
અને કોલર આમ કરી દેવાનું, આમ તો આમ આમ કરી દેવાનું લાડુ, આમ કરી દેવાનું, આ કરી દેવાનું, આમ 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 બેહવાનું. હું મોટું થાય ને આમ રહેવાનું.
મારી શોકો કરવાનો તને, શોકી નહીં, શોકો કરવાનો, શોકી નહીં.
એ રીતે હાય રાજાનું ગીત.
આ બે જતો લે, ટમેટું ટમેટું ભાઈ ટમેટું, ઘી ગોળ ખાતું તું. હમણાં આવે છે. નદીએ નાવા જાતું. હાલ હાલ, ડિસ્કો આમ કરો, આમ કરો. હાથ આમ અદબ બેહવાનું, અદબ સિવાય નહીં બેહવાનું જેમ તેમ. આ પછી આમ કરો બાબુ, આ આમ કરો, આમ આમ કરતી હતી
ડુંગળી ડિસ્કો કરતી હતી, ચોળી ચાળા પાડતી હતી.
ડુંગળી ડિસ્કો કરતી હતી.
ચાલો તો મમ્મી, આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં.
હે, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
સાથ થઈ દે છે. જય માતાજી, જય મેલડીમાં.
ચાલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને અમારા તોફાનને સબસ્ક્રાઈબ કરો.